નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 7 vishay gujarati સત્ર દ્વિતીયમાં એકમ નંબર 11 vage chhe re vage chhe એના આજે પૂર્ણ સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ આપણે આપવાની કોશિશ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આપને વિનંતી છે કે શરૂઆતથી માંડીને અંત સુધી આપ આ વિડીયોમાં બન્યા રહેજો. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો જોઈએ કે vage chhe re vage છે એનો સાહિત્યનો પ્રકાર છે પદ છે અને એના કવયિત્રી મીરાબાઈ છે. વિદ્યાર્થી મિત્રો, આપને ખ્યાલ છે કે મીરાબાઈ છે એ કૃષ્ણના ભક્ત હતા પરમ. તેઓએ તેમનું સંપૂર્ણ સાહિત્ય છે એ ભગવાન શ્રી કૃષ્ણને ધ્યાનમાં રાખીને લખ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, vage chhe re vage chhe જે આ પદ છે એમનું, એમાં શ્રી કૃષ્ણ ભગવાનની ઝાંખી એનો એમણે આપને અનુભવ કરાવ્યો છે અને જે વાંસળી વગાડે છે એનું મનોહર ચિત્ર આપણી સમક્ષ ખડું થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આપણું ધ્યાન છે એ આપણે ગુજરાતીના સત્ર નંબર 2 એટલે 11 નંબરમાં પાઠથી જે બીજા સત્રમાં આપણે ભણવાનો છે, અભ્યાસ કરવાનો છે. એના પાના નંબર 68 ઉપર જે 11માં એકમ આવેલો છે vage chhe re vage chhe, એ તરફ આપણું ગુજરાતીનું પાઠ્યપુસ્તક પણ સામે ખુલ્લું રાખવાનું છે, તો આપને વિસ્તારથી આમાં સમજ પડશે. તો વિદ્યાર્થી મિત્રો, હવે એમાં જો વાતચીત એટલે કે સ્વાધ્યાય પાના નંબર 69 ઉપર ગુજરાતીમાં એનો પહેલો જ પ્રશ્ન આપને દેખાય છે કે સંગીત વાગતું હોય ત્યારે તમને કયા કયા કામો કરવા ગમે છે? સંગીત વાગતું હોય ત્યારે કેવા કેવા કામો કરવાનું ગમતું હોય એનો આપણે જવાબ આપવાનો છે. જવાબ, સંગીત વાગતું હોય ત્યારે મને ચાલવું, ઘરકામ કરવું, ભોજન કરવું પણ ગમે છે. દૂર વાગતા સંગીતને સાંભળો ત્યારે તમને કયા કયા વિચારો આવે છે? ઉત્તર, દૂર વાગતા સંગીતને સાંભળીને મને વિચાર આવે છે કે કોના ઘરે લગ્ન પ્રસંગ હશે અથવા કોને ભજન કે ગરબા હશે, કોને ત્યાં ભજન કે ગરબા હશે. વળી સંગીત સાંભળીને એવો વિચાર પણ આવે કે હું ક્યારે આમાં ભાગ લઈશ. ત્યારબાદ પ્રશ્ન નંબર 3, તમે કોઈ રસ્તે જતા હો અને તે રસ્તે જવાની કિંમત ચૂકવવી પડે એવું કદી બન્યું છે? હા, જ્યારે અમારી પોતાની ગાડી લઈ બહારગામ જઈએ ત્યારે રસ્તામાં ટોલ ટેક્સ ચૂકવવો પડે છે, જે એ રસ્તો વાપરવાની કિંમત ગણી શકાય. ચોથો પ્રશ્ન, તમે ક્યારે ક્યારે રાસ ગરબા રમો છો? તમે ક્યારે ક્યારે રાસ ગરબા રમો છો? જવાબ, ગરબા રમવા એ મારા માટે એવી પ્રવૃત્તિ છે કે જે હું ગમે ત્યારે કરી શકું. નવરાત્રિમાં નવે નવ દિવસ હું ગરબા રમું છું. એ ઉપરાંત પરિવારમાં કોઈ શુભ પ્રસંગ હોય કે સોસાયટીમાં કોઈ ઉજાણી હોય ત્યારે પણ ગરબા રમીએ છીએ.
ક્યાંક ફરવા ગયા હોઈએ તો પણ અમે ત્યાં રાત્રે ગરબા રમીએ. પાંચમો પ્રશ્ન, કોઈને જોતા વેત આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય એવું બને ખરું? કોને કોને જોઈને? હા, જે આપની સંભાળ લેતા હોય અને આપણને પ્રેમ કરતા હોય તેને જોઈને આપણું દુઃખ દર્દ ગાયબ થઈ જાય છે. જેમ કે મારી માતા કે મારા નાના નાનીને જોઈને મારી નાની મોટી તકલીફો દૂર થઈ જાય છે. ક્યારેક કોઈ ગમતો ટીવી પ્રોગ્રામ કે ફિલ્મ જોઈને પણ આવું દુઃખ દર્દ ગાયબ થઈ જાય છે. પ્રશ્ન નંબર બીજો, કવિતા મુજબ નજીકના અર્થ ધારો અને ખરાની નિશાની કરવાની છે. નાદ એટલે શું થાય? તો કે ઘોંઘાટ થાય, અવાજ થાય કે બૂમ? તો એની વધુ નજીક આવતો શબ્દ છે અવાજ, તો એમાં આપણે ટીકમાર્ક કરી દેવાનું છે. માર્ગ તો કે દિશા, પગદંડી તો કે રસ્તો, ધન તો કે પૈસા, વેરણ તો કે વેરી. તો વિદ્યાર્થી મિત્રો, આમ એની નજીક આપણે રાઈટ કરી દેવાનું છે. પ્રશ્ન નંબર 3, કોષમાં આપેલા શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. વેરી, કસબી, માર્ગ, નાદ. ખેતરમાં જવાનો ખાલી જગ્યા ઉબડ ખાબડ છે, તો કે એમાં માર્ગ જે ખાલી જગ્યામાં આપણે શબ્દ ભરી દેવાનો છે. કાનુડો ખાલી જગ્યા કપડાં પહેરે છે, તો કે કસબી. ત્રીજું, મને ઢોલક કરતાં ખંજરીનો નાદ વધુ ગમે છે. નોળિયો ખાલી જગ્યા બની સાપને શોધતો હોય છે, વેરી. વેરી એટલે દુશ્મન. પ્રશ્ન નંબર 4, જે આપણું 69 પાના નંબર ઉપર આપેલ છે. પ્રશ્ન 1, ઉદાહરણ તરીકે ગીરીને ધારણ કરનાર ગિરિધર, ધનુષ્યને ધારણ કરનાર ધનુર્ધર, બંસીને ધારણ કરનાર બંસીધર. ઉપર પ્રમાણે બીજા શબ્દોની યાદી આપણે વિદ્યાર્થી મિત્રો બનાવવાની છે, જે આપણા પાઠ્યપુસ્તક નંબર 69 ઉપર આપણે આપેલી જ છે. ચક્રને ધારણ કરનાર તો કે ચક્રધર, ગંગાને ધારણ કરનાર ગંગાધર, મુરલીને ધારણ કરનાર મુરલીધર, મૌન ધારણ કરનાર મૌનધર. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, સંવાદ વાંચો અને આપેલા પ્રશ્નો માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો સૌ પ્રથમ આપણે સંવાદ વાંચવાના છે. આ બધા વિદ્યાર્થી મિત્રો આપણે આપેલા છે પાઠ્યપુસ્તકમાં, વાંચીને ત્યારબાદ શું કરવાના છે? સાચો વિકલ્પ પસંદ આપણે કરવાનો છે. શાળાએ જવાનું મોડું થશે એમ પાર્થ શા માટે કહે છે? તો કે અ નેહા પડી જવાથી. અક્ષયે નેહાના ઘરે સમાચાર આપવાનું કહ્યું કે નેહાની ઈજાની જાણ ઘરમાં લોકોને કરવી જરૂરી છે. પાર્થની જગ્યાએ તમે હો તો શું કરો? તો કે અક્ષયની વાત સાંભળું, એમાં આપણે ટીકમાર્ક કરી દેવાના છે. છઠ્ઠો પ્રશ્ન, જે આપણું પાઠ્યપુસ્તકમાં પાના નંબર 70 ઉપર આપેલો છે. આપેલા પ્રત્યય લગાવી શબ્દો બનાવવાના છે. કે આપણે ગોળાકાર એક આપણને આપેલો છે, એની નીચે સાતમો પ્રશ્ન આપેલો છે, એમાં જ્યાં જગ્યા આપણે છે ત્યાં વિદ્યાર્થી મિત્રો લખવાનું છે. ઈથી ક્યાં ક્યાં બને શબ્દ? તો કે કલકી, કલગી, ખારી, ખરી, મારી, તારી, સારી, જાડી. ઈકથી આર્થિક, માનસિક, માનસિક, સામાજિક, દૈનિક, સ્વાભાવિક, બરાબર. ઈથી રાજકીય, ઈશ્વરી, ત્રિદિવસી. કી ને ક્યુથી હું? તો કે લાટકી, નાનકી, બોલકી, લાટકું, નાનકું, બોલકું. ડી ડો ડુથી રોતડી, જાડો, ચોટડું. ડીઓથી ભોમિયો, પંચાતિયો, સુખિયો, ખટપટિયો. પ્રશ્ન 7, તમારા પાઠ્યપુસ્તકમાં આવા અને એ સિવાયના પ્રત્યયો લાગીને બનેલા અંગ વિસ્તારક શબ્દો અહીં લખો. તો આપણે પાઠ્યપુસ્તકમાંથી વિદ્યાર્થી મિત્રો આવા શબ્દો મળી જાય તો એ પણ આપણે અહીં લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 8, જે મારા પાઠ્યપુસ્તકના પાના નંબર 71 ઉપર આવેલું છે, ઉપર જ. આ કાવ્ય સાંભળ્યા પછી તમારા મનમાં કેટલાક પ્રશ્નો થશે જે તમારા શિક્ષકને પૂછવાના છે. એમાં ઉદાહરણ આપને આપેલું છે. 1, શ્રી કૃષ્ણને વહાલો, ગિરિધર એવા કયા કયા નામે સંબોધવામાં આવે છે? શ્રી કૃષ્ણ દહીંના દાણ કેમ માગતા હશે? એ બે પ્રશ્નો તો છે, એ સિવાયના જે પ્રશ્નો આપને થાય એ આપણા શિક્ષકને પૂછવાના છે. ઉદાહરણ તરીકે મેં લખ્યું કે શ્રી કૃષ્ણ શા માટે વનમાં રાસ રચાવતા હશે? શ્રી કૃષ્ણ શા માટે થનક થનક નાચે છે? મીરાબાઈ એવું શા માટે કહે છે કે શ્રી કૃષ્ણ દર્શન માત્રથી આપણા દુઃખ દૂર થાય છે? પ્રશ્ન નંબર 9, કાવ્યને આધારે વર્ણન કરો. કવિતાને આધારે આપણે વર્ણન કરવાનું છે. વનરાવન, વનરાવન એટલે શ્રી કૃષ્ણ જ્યાં વિહાર કરતા તે ભૂમિ. અહીંયા શ્રી કૃષ્ણએ પોતાની લીલાઓ વડે વૃંદાવનવાસીઓને ધન્ય કર્યા હતા. અહીં જ તેમણે બાળ લીલાઓ અને રાસલીલાઓ કરી હતી. શ્રી કૃષ્ણના ચરણકમળ આ ભૂમિ પર પડ્યા હતા, તેથી આ ભૂમિ ધન્ય થઈ હતી અને તે સ્વર્ગથી પણ વધારે પવિત્ર અને સુંદર છે. શ્રી કૃષ્ણનો પહેરવેશ અને શણગાર. શ્રી કૃષ્ણ પીળા પીતાંબર તથા જરકસી એટલે કે જરથી ભરતકામ કરેલા જામા અને પીળો પટકો એટલે કે લુગડાનો કટકો ધારણ કર્યો છે. તે ઉપરાંત કાને કુંડળ, મસ્તકે મુંગટ અને મુખ પર મોરલી ધારણ કરી છે. પ્રશ્ન નંબર 10, પ્રશ્નનો જવાબ લખો. આ કાવ્યમાં શાની શાની વાત કરવામાં આવી છે? આ કાવ્યમાં શ્રી કૃષ્ણની વિવિધ લીલાઓની વાત કરવામાં આવી છે. અહીં શ્રી કૃષ્ણને વાંસળડી વગાડી છે અને તેનો અવાજ આખા ગગનમાં ગાજે છે. તેની વૃંદાવનના માર્ગે જતા શ્રી કૃષ્ણ દહીંના દાણ માગે છે. તેની વૃંદાવનમાં રાસ રચાયો છે. તેની શ્રી કૃષ્ણએ ધારણ કરેલા વસ્ત્રો એટલે કે પીળા પીતાંબર, ઝરકસી જામા, પીળો કટકો, કાને કુંડળ, મસ્તકે મુંગટ અને મુખ પર મોરલી ધારણ કરી છે. તેની વૃંદાવનની ગલીઓમાં શ્રીકૃષ્ણ થનક થનક નાચે છે તેની વાત કરવામાં આવી છે. બીજો પ્રશ્ન, આકાશમાં શાનો અવાજ ગાજી રહ્યો છે? શ્રી કૃષ્ણએ વગાડેલી મોરલીનો અવાજ આકાશમાં ગાજી રહ્યો છે. શ્રી કૃષ્ણ વનરાવનના રસ્તે જનાર પાસે શા માટે દાણ માગે છે? જવાબ, ગોપીઓ દહીં અને માખણ પોતાના બાળકોને ખવડાવવાને બદલે મથુરાની બજારમાં વહેંચી નાખે છે, તેથી શ્રીકૃષ્ણ વનરાવનના રસ્તે જનાર પાસે દહીંના દાણ માગે છે. મીરાબાઈ કોના ગુણ ગાવાનું કહે છે? મીરાબાઈ શ્રીકૃષ્ણ એટલે કે ગિરધરના ગુણ ગાવાનું કહે છે. શ્રીકૃષ્ણના દર્શનથી શું થાય છે? શ્રીકૃષ્ણના દર્શનથી આપણા સર્વ દુઃખોનો નાશ થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તો આજનો વિડીયો. આ વિડીયો આપને કેવો લાગ્યો? જો વિદ્યાર્થી મિત્રો આપને આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દો, એક સુંદર મજાનું કમેન્ટ કરી દો અને તમારા વિદ્યાર્થી મિત્રોને પણ જરૂર શેર કરજો. અને આ વિદ્યાર્થી મિત્રો, હજી પણ તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ જરૂર કરજો, કેમ કે વિદ્યાર્થી મિત્રો, આ ચેનલમાં હું ધોરણ 5થી માંડીને 8ના વિદ્યાર્થી માટે ગુજરાતી, હિન્દી, સંસ્કૃતના કોઈ પણ પાઠની સમજ હોય, અભ્યાસના પ્રશ્નોના ઉત્તર હોય, સ્વાધ્યાયના પ્રશ્નોના ઉત્તર હોય, સ્વાધ્યાયન પોથી સોલ્યુશન, એ તમામ હું આ ચેનલ ઉપર મૂકું છું. તો મહેરબાની કરીને આ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ પણ કરજો. તો બાય બાય દોસ્તો, મળીએ આગલા વિડીયોમાં. નમસ્કાર.